આજે બારડોલી ધારાસભ્યની જનસંપર્ક કાર્યાલય ખાતે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના જન્મદિવસ નિમિત્તે બારડોલી નગર ભાજપ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. છઠ્ઠી જુલાઈ એટલે જનસંઘના સ્થાપક તેમજ ત્રણસો સિત્તેર કલમનો વિરોધ કરતા જેમણે પોતાના પ્રાણ ગુમાવ્યા તેવા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો જન્મદિવસ. શ્યામાપ્રસાદ મુખર્જી ઈચ્છતા હતા કે કાશ્મીર સમગ્ર રીતે ભારતનો હિસ્સો બને અને ત્યાં અન્ય રાજ્યોની જેમ સમાન કાયદો લાગુ હોય. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો આજ રોજ જન્મદિવસ હોય બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના જનસંપર્ક કાર્યાલય ખાતે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર તેમજ બારડોલી નગર ભાજપ સંગઠન પ્રમુખ અનંત જૈન, યુવા મોરચાના પ્રમુખ નિસર્ગ મહેતા, હોદ્દેદાર, કાર્યકર્તાઓ પુષ્પાંજલિ અર્પણ કરી ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાનને સાચા દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.